સુરત જિલ્લાના મહુવામાં ગોપલા ગ્રામ પંચાયતની કચેરીમાં એસીબી ત્રાટકી હતી અને તલાટીએ રૂપિયા 8,000ની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા હતા. સુરતમાં લાંચ લેતા સરકારી બાબુઓ જરા ખચકાતા નથી. ભ્રષ્ટાચાર ફૂલીને ફાલે થયો છે. સરકારી કામ માટે આવતા નાગરિકો આવા ભ્રષ્ટ અધિકારીઓનો ભોગ બને છે અને લાંચ આપ્યા વિના સરકારી કામ ન થતા હોવાની બુમરાન ઉઠે છે. ત્યારે સુરત જિલ્લાના મહુવાની ગોપલા ગ્રામ પંચાયતની કચેરીમાં એસીબી ટીમ ત્રાટકી હતી. આ દરોડામાં ગોપલા ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી જનમન આવાસ યોજના અંતર્ગત મંજૂર થયેલા મકાનોનું બાંધકામ કરવામાં આવ્યા હતા. તે કામના નાણાં મેળવવા નિયમો અનુસાર જરૂરી દસ્તાવેજો સાથે લાભાર્થીના ફોર્મ ભરી નાણાં મંજૂર કરવા બિલ મૂકવામાં આવ્યા હતા. જે ફોર્મમાં કામ માટે સહી કરવાના અવેજ પેટે રૂપિયા 10,000ની તલાટીએ લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી તલાટીને આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. જે આધારે એસીબી ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું. દરમિયાન તલાટીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચ પેટે રૂપિયા 8,000ની માંગણી કરી લાંચની રકમ સ્વીકારતા આરોપી સ્થળ પર રંગે હાથ પકડાઈ ગયા હતા. જેથી ગ્રામ પંચાયત ઓફિસ સ્ટાફમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ દરોડામાં ટ્રેપિંગ અધિકારી BD Rathwa, police inspector Navsari, ACB police station Navsari તથા એસીબી સ્ટાફ અને સુપરવિઝન અધિકારી RR Chaudhary, મદદનીશ નિયામક એસીબી સુરત એકમની ટીમ હાજર રહી હતી.